નાના બાળકથી લઈને દાંત વગરના વડીલો પણ ખાઈ શકે તેવી એકદમ ફરસી ચકરી બનાવવા માટે લઈ લઈએ ચોખાનો લોટ અને મેંદો. હવે ચકરી માટે કોઈ પણ એક કપ કે વાટકી સેટ કરી લેવાની. તો મેં અહીંયા ત્રણ કપ ચોખાનો લોટ અને એક કપ મેંદો લીધો અને તેને ચાળી લેવાનો છે. ચાળીને જ ચકરી માટે ઉપયોગમાં લેવાનું, તે ખાસ યાદ રાખવાનું. પછી મસાલામાં હળદર, કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને બે ચમચી સફેદ તલ નાખીને હવે મોણ માટે લેવાનું છે બટર. મેં અહીંયા અમૂલનું બટર લીધું છે. તમારે જો ઘરનું લેવું હોય તો તે પણ લઈ શકો, પણ ઘરનું બટર એકદમ ફ્રેશ હોવું જોઈએ તે વાતનું ધ્યાન રાખવાનું. કલર માટે કાશ્મીરી લાલ મરચું લીધું એટલે મેં તીખાસ માટે અહીંયા થોડા આદુ મરચાં પણ એડ કર્યા. તમારે જો ન નાખવા હોય અને ખાલી લાલ મરચું નાખવું હોય તો તે રીતે પણ કરી શકાય. મોણ અહીંયા મુઠ્ઠી પડતું લેવાનું છે, તો મોણ એકદમ પરફેક્ટ છે. હવે બાંધી લઈએ લોટ. તો લોટ બાંધવા માટે મેં અહીંયા મીડિયમ ખાટી હોય તેવી છાશનો ઉપયોગ કરેલો છે. થોડી થોડી છાશ નાખતા જઈને મીડિયમ ઢીલો એવો લોટ બાંધી દેવાનો છે. લોટ વધારે પડતો ઢીલો ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું અને કઠણ પણ ન રહેવો જોઈએ. જો લોટ કઠણ હશે તો ચકરી પાડતી વખતે તૂટતી જશે અને ઢીલો હશે તો ચકરી તેલમાં નાખશો એટલે તેલમાં વિખેરાઈ જશે. તો આ દિવાળી પર તમે પણ ટ્રાય કરો મેંદો અને ચોખાના લોટની ચકરી, એકદમ ફરસી બને છે.